હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને અમે તો આવી ગયા છીએ કાલના પાલનપુર. તો કાલે તો કંઈ બ્લોગ નહોતો બનાવ્યો, અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. તો બધાને જય માતાજી. આવી ગયા છીએ અમે પાલનપુર. મારા કાકાના છોકરાની સગાઈ છે આજે તો, રાહુલભાઈની. તો અમે આવી ગયા છીએ પાલનપુરમાં. તો વિડીયોમાં બનાવી રહેજો ગાઈસ. કાલ સાંજે જ અમે આવ્યા હતા, પણ બ્લોગની શરૂઆત તો અત્યારે જ કરી છે. ચલો તમે વિડીયોમાં બન્યા રહો ગાઈસ. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમીરગઢથી બધા મહેમાન આવી ગયા છે. અમદાવાદથી હવે મહેમાન આવશે. તમે જોઈ શકો.
Hi guys.
હાય હાય. જો ગાઈસ, આ બધા મહેમાન આવી ગયા છે અમીરગઢથી.
નાના ગઈ
અમીરગઢથી બધા મહેમાન આવી ગયા છે ગાઈસ.
હા, એને અમદાવાદથી પાલનપુર આપણે સાબરમતી આગળ કલાક શું વધારે ટ્રાફિક હોય તો વધારે ટાઈમ થઈ જાય.
જો ગાઈસ, અમીરગઢથી બધા મહેમાન અત્યારે આવી ગયા છે અને અમદાવાદથી મહેમાન હવે આવશે. તો વિડીયોમાં બન્યા રહો ગાઈસ.
બધા તો ફોટા પાડે.
એ એક સોળ મોટીને કિંજલે લીધા, કિંજલના લીધા, નાનીના રિયાના બી હોય.
બોલો તો ખરી. હેલો ગાઈસ, તો બોલ દીધેલું છે.
હા,
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે આવી ગયા છે અમીરગઢથી બધા મહેમાનો.
પણ એના તો અમે તો એમ કહો કે હજી છોકરાનો ભયાનો બાબત પણ નાખ્યા છોકરા ગણાય છે હાલ જે ચોથી લાવી છે અમે લઈ અને ચોય ખબર જ નહીં.
જો ગાઈસ,
એ બધું એ જ કરે હાલ બધું. એ દાડે બેતાળીસ હજાર
જય માતાજી માં.
જય માતાજી.
જો ગાઈસ, આ છે અમાર માં. જો ગાઈસ, આ બધા આવી ગયા છે અમીરગઢથી મહેમાન.
એ તો સાબુત આલે કે
પાડે છે નાના ફોટા પાડે બધાય ના લે, નકર બધાય ના ફોટા લે.
બધાના વિડીયો.
તારા પેલો ખોળામાં બેઠો, તારા હાહુ લે.
જો ગાઈસ, બહાર બાંધ્યો છે મંડપ. આજ તો છે રાહુલભાઈની સગાઈ એટલે બહાર બાંધ્યો છે મંડપ. બધા મહેમાનો પણ બહાર બેઠા છે ગાઈસ, તમે જોઈ શકો છો. વાહ, જો ગાઈસ, અહીંયા રસોડું પણ ચાલુ જ છે, તમે જોઈ શકો છો ગાઈસ. જો ગાઈસ, અત્યારે રસોડું પણ ચાલુ જ છે. મહેમાન અમદાવાદથી હવે આવવાની તૈયારી છે, તો વિડીયોમાં બન્યા રહો. અમીરગઢથી તો મહેમાન આવી ગયા, પણ અમદાવાદથી મહેમાન હવે આવશે સગાઈ માટે. વિડીયોમાં બન્યા રહો ગાઈસ. ચલો તમે જઈએ અંદર. હાલો, જો ગાઈસ, બધા મહેમાન અત્યારે આવી ગયા છે.
ચલો તાર વિડીયોમાં બન્યા રહો ગાઈસ. જો આ છે રાહુલભાઈ, એની છે સગાઈ આજે, તૈયાર થઈ ગયા. જો ડોલી.
હાય ગાઈસ, હાય ગાઈસ, આજે તો આવી ગયા છે અમે પાલનપુર મારી બહેનની સગાઈમાં, રાહુલ ભૈયાની.
સગાઈ છે એટલે અમે આવી ગયા છીએ બધા ફેમિલી સાથે. તો વિડીયોમાં બન્યા રહો. મહેમાન હવે આવવાની તૈયારી છે. જો આ ગાઈસ, સબ આ શ્લોક ઉપર ચડી ગયો આજે તો પતંગ ચકા પતંગ ચકા. જો ગાઈસ, બધા આવી ગયા છે મહેમાન. જોઈ શકો છો, અત્યારે અમદાવાદથી મહેમાન આવી ગયા છે બધા. વિડીયોમાં બન્યા રહો.
પાણી ભરવા જી પેલો.
જો ગાઈસ, મહેમાન અત્યારે આવી ગયા છે બધા. ગાઈસ, આ છે અમારી ગુડ્ડુ. જો રેડી થઈ ગઈ, કેવું મસ્ત પહેર્યું છે ગુડ્ડુ. ગોળ ગોળ ફરજે બેટા, ફુદેડી ફરજો. ઓહો, જો મારા ગુડ્ડુએ તો ગોળ ફુદેડી ફરી. હાય. જો ગાઈસ, બધા મહેમાન અત્યારે આવી ગયા છે અમદાવાદથી, તમે જોઈ શકો છો ગાઈસ. જો ગાઈસ, બધા મહેમાન અત્યારે આવી ગયા છે અમદાવાદથી સગાઈ કરવા માટે.
તમારે કેટલા મેં તો આયા રે?
સુશીલ ભાભી છે, સપોર્ટ કરો, Like, comment, subscribe.
હું પણ બ્લોગ. Thank you. જો ગાઈસ, બધા મહેમાન અત્યારે આવી ગયા છે અમદાવાદથી.
દાદા ભત્રીજી ચમ ના ઓળખે?
ના ના, ચલો તાર વિડીયોમાં બન્યા રહો ગાઈસ.
તારા
મહેમાન તો અત્યારે આવી ગયા.
માર બુન છે.
જો ગાઈસ, અમદાવાદથી બધા મહેમાન અત્યારે આવી ગયા છે.
તારા માસી તાર વહુ શું કરે? ના અમે તો મને બાઈક નથી.
જો ગાઈસ, બધા મહેમાન અત્યારે આવી ગયા છે. જો ગાઈસ, અત્યારે બધા બેસી ગયા છે ચા પીવા.
ગાઈસ, માતાજીની પ્રસાદી ધરાવી દીધી છે અત્યારે. તમે જોઈ શકો છો ગાઈસ, આ છે મારા માતાજીનું મંદિર. માતાજીની પ્રસાદી ધરાવી દીધી છે, પછી જમણવાર ચાલુ થશે, તો વિડીયોમાં બન્યા રહો. ચલો તમે બહાર જઈએ, હવે જમણવાર ચાલુ થઈ જશે. જો ગાઈસ, અત્યારે બધા બેસી ગયા જમવા માટે. ગાઈસ, ડોલી સૃષ્ટિ બંને બેસી ગયા જમવા માટે. ડોલી, હાય કરો. ચલો તાર જમી લો. જો ગાઈસ, બધા બેસી ગયા અત્યારે જમવા માટે. જો
આ શાક કેમ લીધું નહીં?
પેલા જ ખવરાય. હા બેસ. ગુડ્ડુ, એ ગુડ્ડુ. હા હા હા. જો ગાઈસ, અત્યારે બધા બેસી ગયા છે જમવા માટે.
લે ભાઈ, આ ભાઈમાં શાક
દાળ વિદ્યા.
તમારે તમારે બકા શાક અને એમાં પૂરી હલ કે પછી ખાજી પેલા પૂરી હલ.
જો ગાઈસ, આ છે વિવણ, રાહુલની સાસુ.
શાક નહીં, છાસ.
હા, થઈ ગયું.
બનાવે.
બસ. જોઈ શકો છો, અત્યારે અમે બેસી ગયા છે બધા જમવા માટે. જો ગાઈસ, ફઈને બધા અમે અત્યારે બેસી ગયા જમવા માટે.
આ બધા આ સાઈડ.
જો ગાઈસ, જમવાની થાળી લીધી છે. ચલો તાન જમી લઈએ બધા જોડે જ. ચલો તાન જમી લઈએ બધા જોડે જ. ગાઈસ, હવે ચોલ્લાની તૈયારી થાય છે. જો ગાઈસ, જમવાનું તો પતી ગયું ને હવે કરવાનું છે ચોલ્લા રસમ, તો વિડીયોમાં બન્યા રહો. ચલો.
હા, એક આ તમે મળે રાહુલ ને.
આટલા બધા.
લબુ લબુ નાખો છે. ચાલે ચાલે, વાંધો નહીં.
હવે આ ચોખામાં પેલા પૈસા મેલા વેલે કેમ એટલે પૈસા દે ના હોય હો.
થોડો થોડો રાખો.
થોડો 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 બાતો નહીં, થોડા.
ઓકે, ચલો બીજા આવી જાઓ હવે.
ભાઈ.
હવે લાવો.
હા, પણ ઊભી તો રે.
ભાઈ, આપણે ભૂલ ના આવે. આ ગામમાં આપણે ભૂલ આવે, અમદાવાદ પહોંચી.
કઈ નોખે, કઈ સેન નોખે, એટલે હીરો લુગડા પાછા પહેરે તો કે. હવે ફોટો
પા દીધા અંગાત જ હોય ફોટા.
મારા ભાઈનો ને એમાં પાડે.
જીજી, એમ ના પડાય, ઊભા રાખી પડે. તમારે કોઈ ફેરવાનો.
ફુવા ફુવા ટાટા કરી.
તમે આવા દો તો હું અલગ મેલું. ચલો, હવે ચાલુ કરો. પછી ખાવામાં જ ભાજી બીજું.
જો અભળાઈ છે કે ચો તાજી રે.
ધીરે ધીરે
સો રૂપિયા લઈને પાંચસો લઈને ના બસો મેલે તો ઘણા.
તન નહીં કહેતા એ તો ખુલ્લો રહે, ખપે છે ઓછા પડશે.
નીકળે ફોટો પાડ.
આમ તાકો. શું કેવું રાહુલ?
પેલો જ હું ચાલો કરો એટલે ફોટો પાડ. બસ. એટલે એ નિખિલ પાડજે ફોટો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ફોટો પાડું. આમ જાગો.
એ નિખિલ લે.
હા, ચાલુ જ છે બ્લોગ. ફોટો પાડો એનો.
અમારી બહેનો પણ.
હા, હોમે ઉભા રહો, હોમે. આમ તો વગર નહીં આવતો.
એ મધુભાભી, ઓમાય.
આ તો સાઈડમાં ઊભી રહે.
ઓમાય ઓમાય.
જા તું એમ કે તા.
મહેમાન છે અત્યારે જવા માટે નીકળે છે ઘરે. હવે ઘરે જશો તમે? ઘરે હવે ઘરે જવા નીકળ્યા. જો સગાઈ તો પતી ગઈ ને હવે બધા ઘરે જવા માટે નીકળ્યા છે ગાઈસ, તમે જોઈ શકો છો. બધા મહેમાન હવે ઘરે જવા માટે નીકળે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અમદાવાદથી બધા આવ્યા હતા. જો બધા હવે નીકળે છે અમદાવાદ જવા માટે.
જો ગાઈસ, બધા જવા માટે નીકળે છે હવે અમદાવાદ. અમદાવાદથી આવ્યા હતા ચોલ્લો કરવા માટે ને હવે નીકળે છે અમદાવાદ જવા માટે.
ઊભા થા પણ થોડી વાર ઊભો નહીં થઈ.
ઉત્તરાયણ તો જતી રહી, તો પણ લોકો અત્યારે પતંગ ચકાવે છે.
એ તો ભાઈ નહીં હાલતા વધારે.
જો ગાઈસ,
પતંગ ફેલ રાહુલ મત ચકાવ.
જો આમાં શ્લોકને ચાલુ જ છે પતંગ ચકાવવાનું.
એ છોડ, તોડી નાખજો આરો, તોડી નાખજો.
આઈ દાડે એવું કર્યું, પતંગ પકડી એવું કરે લે. આ છોકરાને તો ફાળ ડિલીટ કર દે, ડિલીટ કર દે, ડિલીટ કર.
લે ભાભી નો ભાઈ આમ તાકો.
ભાભી મત લેજો.
ઓ ભાભી આમ તાકો.
કિન્ના બોલ, કિન્ના બોલ જી.
પતંગ જ નહીં વાગી.
ચાઇના પર લાવો. લે વારો આખી ફિરકી આલુ લે. હિતેશભાઈ તો પોલીસ વાળા શું કરે આપણે?
નિકલ ના લો, નિકલ.
ના ભાભી, ભાભી યુટ્યુબમાં
લો લો નિકલ.
શું હોય?
ચડાવી દે. પતંગ બધા જેવા લઈને બેઠા ઓલા તમે તો.
બરોબર હે, તમે બે આવજો, મમ્મી ને હું આવશું, ચાર જણા જાઓ જો.
હવે જૂનું લો તો એમ કે નવું લો તો ખર્ચો ના કરવો પડે.
હમ.
જૂના તો પાછું પેલા તો ચાર પાંચ લાખ ખર્ચો થઈ જાય ને, કલર બલર કરો, કલર બલર પછી બધું અંદર થોડું.
બે લાખ તો હાચા.
તમે જોઈ શકો છો, અત્યારે અમે નીકળીએ છીએ જવા માટે.
ના, પેલા ના.
ચો જવાનું આપણે? રણુજા.
અક્ષય કુમાર ને આજે કે ના તો ચલ જાય.
હવે તો પેલો પડી હાલ લેજે.
હા હા, લઈ લો.
ના કોઈ
આવજો હો, બ્લોગ જોજો. લો આમ કરો. ચલો કાકી, બાય ત્યાં આવજો હો. ચીલ બાય. તમારે બાય કરું મન, તમારે બાય કરું નહીં.
કે જીલ હેડે કે જીલ હેડે.
ગાઈસ, તો જઈએ અત્યારે સિદ્ધપુર. કાકીને આવજો કહી દઈએ. ચલો તા કાકી, આવજો હો. કાલનો બ્લોગ જોજો.
આવો આવજો, આવો એકદા ઘેર હો.
ગાઈસ, જઈએ તો અત્યારે સિદ્ધપુર.
પાછી.
કાચી આવજો.
આવજો હો.
અરે હા હો.
અંદર રહી ગયો હોત તો હવાર જાવ તો
ના ના, આવા છોકરાને સ્કૂલ જવાનું
ના ના, સ્કૂલમાં છોકરો ને.
ફેર આવજો રાત્રો એવો.
હો, અને તો વળી રહી જો. ફેર આવશો રાત્રે હો.
હો હો આવજો.
તા કાલ તો આ ટાઈમ આવ્યો હતો ના.
પ્રોગ્રામ બનાવો.
તો અમદાવાદ જવાનું.
તમે ગાડી લઈ ચોક લઈ જાઓ મને.
એકદા જ ફરવા.
કોણ કહેતું હતું?
જી લાવજો.
એટલે આવજો ભાભી.
લેડો આવજો હો. તમે આવો એક દાડ સિદ્ધપુર.
બાય.
આવજો.
હા.
એ આવજો કાકી હો.
એ હા.
ચલો તાન જઈએ હવે સિદ્ધપુર.